નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 તારીખ 12મો મહિનો 2024, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, ચણાની હરાજી તથા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1471 રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ધાણા જોઈ લ્યો. ધાણાની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. ડંખ વગરના અને લાઇટિંગમાં પણ જોરદાર. 1471 રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લ્યો. આ ધાણાનો ભાવ 1486 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ડંખ વગરનો ધાણો હોય. 1486 રૂપિયાનો ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1480 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, લાઇટિંગમાં સારા હે અને ભાઈ ડંખ વગરના ધાણા હે. 1480 રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1458 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ડંખ વગરના ધાણા હે, જોઈ લો ક્વોલિટી. લાઇટિંગમાં પણ જોરદાર હે. 1458 રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1370 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ડંખ વગરના ધાણા 1370 રૂપિયા ભાવ થઈ ગયો ધાણામાં. ક્વોલિટીમાં આવે ભાઈ, 1370 ભાવ છે આજનો. આ ધાણાનો ભાવ 1300 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડાયટવાળા ધાણા અને લાઇટિંગમાં ડીમ એ થોડાક. 1300 રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા અને લાઇટિંગમાં પણ જોરદાર છે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1460 રૂપિયા ભાવ થઈ ગયો અને ડંખ વગરના ધાણા, જોઈ લો ક્વોલિટી ધાણાની, કાંઈ ઘટે એમ નથી. 1460 ભાવ છે. આ ધાણાનો ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા, લાઇટિંગમાં પણ જોરદાર ને ડંખ વગરના ધાણા. 1452 રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ 2260 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, કેક કેક ભાઈ એને કસ્તરવાળો હોય તલ. 2260 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ. આ તલનો ભાવ 2240 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કસ્તરવાળા આવે ભાઈ કેક કેક. 2240 રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. 2240 રૂપિયા ભાવ થયો આનો, ક્વોલિટીમાં આવે. આ તલનો ભાવ 2140 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીના તલ જોઈ લો ભાઈ, 2140 રૂપિયાનો ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટીમાં આવે.
આ તલનો ભાવ 2213 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા છે ભાઈ. 2213 રૂપિયા ભાવ થઈ ગયો તલનો. આ તલનો ભાવ 2390 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના તલ જોઈ લ્યો ભાઈ. 2390 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી જોઈ લ્યો. 2390 રૂપિયા ભાવ. આ તલનો ભાવ 2480 રૂપિયા છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ જોઈ લ્યો. વ્હાઇટનેસમાં પણ જોરદાર છે અને કાંકરી વગરના ભાઈ. 2480 રૂપિયા ભાવ થઈ ગયો તલનો, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, આ સુપર ક્વોલિટી તલ. આ તલનો ભાવ 2310 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં આમાં કંઈ ઘટે એમ નથી ભાઈ. કેક કેક પીરા દાણાવાળો તળ હે, જોઈ લ્યો તલ હે. 2310 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લ્યો ક્વોલિટી. આ તલનો ભાવ 2424 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલે જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 2424 રૂપિયા ભાવ થયા. જો આ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, 24 24 ભાવ છે. આ તલનો ભાવ 2350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં વ્હાઇટનેસમાં સારા. 2350 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો, જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ 1250 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ચણા જોઈ લ્યો ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીના ચણા ભાઈ, ડંખ વગરના જોઈ લો. આ સફેદ ચણાનો ભાવ 1324 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ચણા ભાઈ, ડંખ વગરના જોઈ લ્યો. 1324 રૂપિયા ભાવ થઈ ગયા ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીના ચણા જોઈ લો. આ ચણાનો ભાવ 1227 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડંખ વગરના ચણા, 1227 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જોઈ લો ક્વોલિટી. હવે હા ભાઈ, 1227 ભાવ. આ ચણાનો ભાવ 1120 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખવાળા કે એક કેક 1120 રૂપિયા ભાવ થઈ ગયો અને ડંખવાળા એક એક ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ચણાનો ભાવ 1222 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા જોઈ લ્યો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1222 રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો.